તો કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. બધાની ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, 9 વાગી ગયા છે મિત્રો. ગઈકાલે મેં ચણા પાણી વાળ્યું હતું, આજે અમે કપામાં વાણો. મેં તમને જ નથી કીધું, મારા શેઠ એક દિવસનો મને પોરો ન લેવા દે. તો હાલો આજે પણ વાડી બાજુ ભાગીએ મિત્રો. નાસ્તા પાણી થઈ ગયા છે, મસ્ત દૂધ ને રોટલી. હાલ વાડી ભાગીએ, કેમ કે 9 વાગે એટલે 1 કલાક થઈ ગયું ઉપર લાઇટ આવવાની. તો ફટાફટ વાડી ભાગું, પછી આપણે વાત કરીએ બી કન્ટિન્યુ. હાલો તો મિત્રો હાલો આપણે મોટર ચાલુ કરી દીધી છે મસ્ત. પપ્પા ગઈકાલે આવ્યા હતા, ચારમાં મૂકીને રહી ગયા હતા, પાછા ઘરે આવ્યા ચારમાં. તો બધા ચારમાં મૂકેલા જે છે ને સા પાટલામાં, એમાં ચારમાં અડધા અડધા જ પી ગયો છે. તો મારે ફરીથી પાવું પડશે, પૂરા તો કરવા પડશે મિત્રો કાલે. તો હાલો હું અત્યારે કે નાકા બધા ચાર ચાર હતા એ બંધ કર્યા અને એકમાં ચાલુ રાખ્યું છે. કાલે તો આપણે આ મસ્ત તો પાઈ નાખ્યું હતું, કાલે તો હા ચણાનું મસ્ત મેં પાઈ નાખ્યું હતું. મારો શેઠ એક દી મને શખ નથી લેવા દેતો, શખ હક નથી લેવા દેતો એમ. ચાલો તમારે પાણી વાત થોડી વારમાં આવશે, પહેલથી પાવું પડશે લગભગ કાલે જેમ 1-2 વાગશે થઈ જાય તો પછી ખૂટશે નહીં મને એવું લાગે, કેમ કે આ બધું ફૂટી જાય છે. થોડી વાર પાણી આવશે તો નાકા 1 2 3 3 બંધ કરી દીધા છે. તો મિત્રો પાણી જો આપણે હવે પહોંચી ગયું છે, પેલા નાકામાં જાય છે ફટાફટ. જો હાલો પાણી પાઈએ. કપા એમ તો હવે થોડા કોટા કાઢ્યા છે, પણ મને ઓલા ખાખરી જાય પાછો. બીજી વાત કે આમાં પાછી ઈળું ને એવું આવી જાય, દવા સારવી પડશે. હાલો 12 વાગી ગયા છે અને પાવાનું આપણે પાણી ચાલુ જ છે. અડધી કલાકે એક કોરો, અડધી કલાકે એક કેરો પૂગે છે મિત્રો. કેમ કે બહુ વાર લાગે છે, કેમ કે પાયું નથી કેટલા દિવસો પાણી કપામાં, કેમ કે ચણામાં પાઈએ છે અમે. કપામાં એટલે 15 દિવસ પછી પાણી ચાલુ કર્યું હતું, હવે ચાલુ કર્યું છે કન્ટિન્યુ. તો હાલો બળદિયા નીણ નાખી હતી ક્યારની, 10 વાગે મેં નીણ નાખી દીધી, તો અત્યારે બહુ તરસ્યા થયા છે, ફટાફટ પાણી પાઈ દઉં. હાલો મસ્ત પાણી પાઈ દઈએ. તો હમણાં એક રોડેથી એક ભાઈ નીકળ્યા અને મને તો ખબર, હું તો આ કુંડીમાંથી બળદને પાયા હાથ લૂંટતો હતો અહીંયા. તો હું કહું ભાઈ આ અમારે વાડી બાજુ કેમ જોવે છે, આ વિડીયો જોતા હોય ને એટલે કે આ વાડી કેમ જોતા છે. તો મારી મને ભાળી ગયા, મને કે એ અનિલભાઈ હારું ને તમારા વિડીયો જોઉં છું. મિત્રો આવું હું કહું હા હા મોજમાં. મિત્રો જો આવો પ્રેમ મળતો હોય ને તો આપના દિલથી આનંદ થાય. તો thank you ભાઈ, તમે જોતા હોય તો વિડીયો મારા દિલથી ધન્યવાદ. લાઇક શેર એનું કમેન્ટ કરતા રહેજો, મસ્ત મજાને શેર કરતા રહેજો મિત્રો. હાલો તમે મારા ફેમિલી છે, તમે જે કહેશો એ હું કરીશ તમ તારે, મજા આવે મને. મને વિચાર ધીમી ગાડી પાડી કઈ રીતના કીધું દિલથી, thank you so much. હાલો પાણી વાળો મળી. હાલો મિત્રો એક આ બે પછી આ 3 તમે જોઈ શકો છો, આ 4, આ 5. 5માં મૂકીને હવે ઘરે આવશું મિત્રો. 2 વાગી ગયા, ભૂખ બહુ લાગી છે. તો 2 કલાક હાલશે ને એક ધારું, પણ 5માં છે ને તો મને લાગે ભૂખ છે નહીં, 4 વાગે લાઇટ વહી જાય. હા, ભૂખ બહુ લાગી છે મિત્રો. 5માં ધીમે ધીમે હાલ્યું જાહે. પછી શું કરું મિત્રો, એકલો એકલો કેટલો તાગું. હાલો કાંઈ કાંઈ હું જાઉં ઘરે, બહુ ભૂખ લાગી છે, ફટાફટ ભાગ્યા ઘરે. હાલો હાથ પગ ધોઈને ઘરે, બળદ નીર નખાઈ ગઈ, પવાઈ ગયું, કાંઈ વાંધો નથી. હવે ઘરે ભાગીએ મસ્ત. હાલો પવાઈ જાય પછી કપા સામું જોવાની, પછી કપા વીણવાનું થાય. તો અમારે 5 દીમાં ચણા નીકળી ગયા છે. હવે કાલે કોરા કે પરમ દિવસે ચણા બહાર નીકળી જશે. કેમ કે 2 વાર પાણી નાખ્યું એટલે થોડીક જમીન ઉપર ધરબાઈ ગઈ, એક પડ બની ગયું હોય, જાનું હોય ને ધૂળનું એક પડ બની ગયું માટીનું, એટલે થોડાક ચણા આવવામાં બહાર નીકળવામાં થોડી વાર લાગી જાય એટલા માટે. ચાલો ઘરે ભાગીએ. ચાલો ઘરે એવા છે ને હવે આપણે બહુ કડાકડ ભૂખ લાગી છે. ખાવામાં મમ્મી બનાવ્યું છે આપણે બાફેલા રોટલા. બાફેલા રોટલા ખબર પડે મિત્રો, તીખા રોટલા. જો તીખી રોટલી, તીખા રોટલા છે મિત્રો, અને ભજીયા છે મસ્ત મજાના. તાળા મસ્ત બપોરા કરી લઈએ આપણે. 2:30 વાગે બપોરા કરીએ છીએ. ટાઈમ સંજોગો જોવો પડે મિત્રો, એ પ્રમાણે હાલતું હોય અમારે. તાળા મસ્ત બપોરા કરી લે. આવી છે બપોરા કરવા. એની પહેલાં સબસ્ક્રાઈબ, લાઈક, મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો. હાલો વાગી ગયા છે 5 અને હું આવ્યો ઘડી 2 કલાક આરામ કર્યો મિત્રો. પાણી વાળી વાળા દુખે દુરસ, શું કરું, કાંઈ નહીં. હાલો ફ્રેશ થઈ ગયા મસ્ત, અત્યારે રેડી જ છું ને, વાત નથી એમ તો રેડી જ છું મિત્રો. આવી ડાયરેક્ટ ઘડીક આરામ કર્યો અને આપણે હવે જવું છે, એક પ્રોડક્ટ આવી છે લેવા, ગામમાં જવું પડશે. મોબાઈલ આઈફોનની છે, શું બતાડું તમને બતાડીશ શેના માટે છે, તમે પણ મંગાવજો જરૂર કરીને. હાલો પહેલાં ગામમાં જતા આવીએ, મસ્ત પ્રોડક્ટ લેતા આવીએ. અને બીજી વાત કે મમ્મી પપ્પા ગયા છે, જે દવણું કર્યું હતું ને એમાં ધૂળ ને પછી માંડવી બધું મિક્સ હોય, એને સાફ સફાઈ કરવા માટે વનડે ગયા છે. થોડી માંડવી વધી હતી, વનડે ગયા છે અત્યારે. તો હાલો હું ભાગું ગામમાં, બ્લોગમાં બી કન્ટિન્યુ રહી. ગેટે પૂરી ગયા ને પાર્સલ પણ આપણું મસ્ત આવી ગયું છે. હવે ઘરે જઈને અનબોક્સિંગ કરશો, શું છે તમને બતાડીશ. હાલો ભાગીએ ઘરે. Thank you. હાલો હાલો ચાલો ઘરે વ્યવહાર છે. શું છે જો આપણે કાતરથી કટિંગ કર્યું છે, તો બતાડું હવે. એટલે અહીંથી મેં ખોલ્યું હતું, કેમ કે એકલો માણા પછી બે હાથ ક્યાંથી, એક આઈફોન વ્લોગ બનાવવાનો હોય, આઈફોન માટે મગાવવું છે મિત્રો, તો એના માટે શું છે તમે બતાડો તો. હા કોમેન્ટ કરવાને શું કહેવાય, રિંગ મંગાવી છે ગર્લફ્રેન્ડ માટે.
જો ના રે ના મિત્રો, મસ્તી મજા કરું છું. અચ્છા, આઈફોનમાં આપણે ચાર્જ મૂકતા હોય કે નહીં ટાઈપ સીમાં, એના ચડાવી દો એટલે આમાં ડસ્ટ એવું કાંઈ ન ચડે, એના માટેનું છે. આનું ખોલું હું, ક્યાંથી ખુલતું છે? હવે મિત્રો ખોલું પહેલાં હું. આવું હોય તમે જોઈ શકો છો, બે આવે. આ ટાઈપ સી ચડે, ચાર્જિંગમાં ચડે એ રીતના ચડાવી દો એટલે એમાં ડસ્ટ ધૂળ ને એવું કાંઈ ચડે નહીં. તમે પણ મંગાવી લેજો. આઈફોન 50 માટે મેં મંગાવ્યું છે. નોખું નોખું આવે, બધા આઈફોન માટે આવે, ધૂળ ને એવું કાંઈ ચડે નહીં એના માટે. તો હાલો મસ્ત આવે છે ને, ચડાવી દે, ધૂળ ચડે નહીં એના માટે. સારુંમાં ચડાવી દે તો કેમ થાય છે ત્યારે? હા મિત્રો, મસ્ત ચડી ગયું, મસ્ત ચડી ગયું. ઓલા જો ગલોડિયા રમાડ્યા રમાડ્યા, શું કરો છો? ગલોડિયા એ વિહાણી છે ને કૂતરી, એને રમાડ્યા જ રાખે. ઓલું કૃપાલ જો અમારે, જો આવો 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 એમ કહે છે. તો મિત્રો એક તો ચડાવી દીધું, હજી એક પડ્યું છે, જો સાચવીને રાખીશું કે વાંધો ન આવે એના માટે. તો એલ્યુમિનિયમનું આવે આખું. તો ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. આવ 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 આવ, ભાગી ગયો. મમ્મી આવી ગયા છે.
એમ તો આટલો બધો ભાવ થોડો હોય.
શું થયું?
અંદર બે હાથ ફૂલી ગયા મારે, શું કરવું?
દેખાડો તો.
આમ જો.
મમ્મી હમણાં કહેતા કે 40 કિલો ખાંડ ન આવે, 40 900 ગ્રામ જ આવે મમ્મી.
અને કે તમે જોખજો ને જોઈને કે પૂછજો જઈને તમે કિલો જોખે છે કે નહીં?
એ 900 ગ્રામ આવે. આ ફાઇનલ છે 45 રૂપિયાની કિલો ખાંડ. દૂધ ને બધું લેતા આવ્યા, કેટલું દવણું થઈ ગયું?
એ તો પીડ્યું ભાઈ, ખૂટે એમ જ નથી ધૂળ્યું ને.
એવું છે, સરસ.
શું કરે?
હાલો હવે શું બનાવવાનું છે આજ પ્રોગ્રામ?
ટમેટા, રીંગણા બટાટાનું શાક.
ટમેટા, રીંગણા બટેટા.
આમ તો પણ આમ હાથ તો જો મારે.
હજી પ્રોડક્ટ કેમનો મસાલામાં શું મંગાવું મમ્મી?
શું લેવું?
આ જો, આ જો તમે બતાવીશ, આમાં ધૂળ ને એવું ન જાય મમ્મી.
એવડી.
તો મિત્રો હાલો મસ્ત હવે વાળું કરી લઈએ. શું બનાવ્યું મમ્મી?
ડુંગળી બટાટાનું શાક.
ડુંગળી બટાટા શાક. રીંગણા ન બનાવ્યા પછી
એક રીંગણા નથી નાખવા કે?
મારા પપ્પા કે રીંગણા જ નાખવા કે કાલે ભાઈ આખા રીંગણા શાક કરશું. રોટલી, રીંગણા બટાટાનું શાક. હાલો મસ્ત વાળું કરી દઈએ કામી. હાલો કાળો કરવા કયો
હાલો વાળું કરો રસ્તે.
દોસ્તો અમારે હાલો મસ્ત વાળું કરી લઈએ. તો મિત્રો મસ્ત વાળું પાણી થઈ ગયું છે અને વિડીયો આપણે અહીં એન્ડ કરી નાખીએ. મળીએ કાલ નવો વ્લોગમાં. સો આજનો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye bye. Subscribe please, bye bye.